નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તાવી ગામની મુલાકાતે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત છેલ્લા 4 વર્ષથી કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીનું કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કરે છે અને કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરથી એમને શું શું ફાયદા મળ્યા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ.
રામ રામ.
શું આપનું નામ?
જયેન્દ્રસિંહ.
જયેન્દ્રસિંહ.
હમ.
તો આપણે તમે છેલ્લા 4 વર્ષથી કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કરો છો, બરાબર છે? તો આપણે ખેડૂત મિત્રોને એ જણાવવાનું છે કે તમે 4 વર્ષથી એ કઈ રીતના ખાતર વાપરો છો અને શું શું તમને ફાયદા મળતા આવે છે?
આપણને ફાયદા તો બહુ, છોડના વિકાસમાં સારું રહેશે અને ખાતરે બહુ સારું આવે છે.
બરાબર.
આપણે ગમે એ પ્રકારના ડીઓપી વાવતા એના કરતાં આપણને ઉત્પાદનમાં, છોડના વિકાસમાં બધી ગુણવત્તા સારી રહેશે, માલ બાલમાં, વજનમાં.
બરાબર. તો જયેન્દ્રભાઈ, મારું પૂછવાનું એવું હતું, આ જે આપણે અત્યારે ઘઉં ખેડૂત મિત્રોને બતાવી રહ્યા છીએ, કેટલા વીઘાના ઘઉં છે?
આ 20 વીઘાના છે.
20 વીઘાના ઘઉં છે અને એની અંદર તમે પાયા ખાતર તરીકે કેટલા કેટલા કિલોનો વપરાશ કર્યો છે કેલ્સીપોસ બાયો એનપીકે?
એક એકરે એક થેલાનો.
એક એકરે એક થેલીનો ઉપયોગ તમે કરેલો છે અને છેલ્લા 4 વર્ષથી તમે આ જ આવી રીતે જ તમે ખાતરનો ઉપયોગ કરો છો, એક એકરે એક થેલીનો ઉપયોગ કરો છો.
એક થેલો. એકરે એક થેલો.
બરાબર છે. તો મારું પૂછવાનું એવું હતું જયેન્દ્રભાઈ, તમને આ ખાતર વાપરવાની ભલામણ કોણે કરી હતી?
KAMDHENU એગ્રો, બાપાલાલભાઈ.
બાપાલાલભાઈ ત્યાંથી તમને ભલામણ કરી હતી. તો બીજા તમે ખેડૂત મિત્રોને સંદેશો શું આપવા માંગો છો?
કે આ ખાતર આ જ વવાય એમ, ગમે એ પ્રકારના ડીઓપી વાવવાથી કરતાં બહુ ફાયદો થાય છે આનાથી.
બરાબર. કારણ કે તમે છેલ્લા 4 વર્ષથી આ વાપરો છો અને આ 4 વર્ષની અંદર તમે કયા કયા પાકનું તમારે કયા કયા પાક લીધેલા છે?
પાકમાં આપણે તલમાં વાવેલું છે, બીટીમાં વાવેલું છે, એરંડામાં વાવેલું છે.
બરાબર. બરાબર. બરાબર.
આપણે બધા પાકમાં આ જ ઉપયોગ કરવો.
અને બધામાં સેમ રિઝલ્ટ મળે છે તમને?
હા.
સારામાં સારું.
સેમ રિઝલ્ટ મળે. છોડ બોર્ડનો વિકાસ બહુ સારો રહે.
બરાબર. તો જયેન્દ્રભાઈ, આ ઘઉં જે છે કેટલા દિવસના ઘઉં હશે?
60થી 65 દિવસના છે.
આ 65 દિવસના ઘઉં છે. ખેડૂત મિત્રોને આ 65 દિવસના ઘઉં બતાવજો થોડો કેમેરો ઝૂમ કરીને. તો જયેન્દ્રભાઈ, આપણે આ ઘઉંમાંથી કેટલો ઉતારો આવે છે, બરાબર છે, એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું. મળીએ આપણે ફરી વખત.